એક દાડો બહુ મોટી વિશાળ સભામાં ભગવાન શ્રી બોલ્યા છે, જેટલા જેટલા અમીર બધા પહેલા બેસી જાવ તમારાથી. અમીરના મનમાં એમ થયું મારે પૂજન કરવાના છે, સ્વાગત કરવાના છે, બધા અમીર પહેલા બેસી જાઓ. બધા પહેલા ગોઠવાઈ ગયા. ભગવાન શ્રી પછી જે બોલ્યા છે બહુ સરસ બોલ્યા. ભગવાન શ્રી બોલ્યા, સાંભળો, મેં તમને જે અમીરાઈ આપી છે, ભક્તો જીવની અંદર ઉતારજો, મેં તમને જે અમીરાઈ આપી છે એ ફક્ત તમારા સુખને માટે નથી આપી. મેં તમને જે અમીરાઈ આપી છે, સત્સંગીઓને ખોલજો, મહારાજ આવું બોલ્યા છે, મેં તમને જે અમીરાઈ આપી છે અનંત આત્માના શ્રેયને માટે આપી છે. માટે તમને પ્રાપ્ત થયેલી અમીરાઈમાંથી મંદિરો નિર્માણ કરાવજો, યજ્ઞ આગાદી કરાવજો, સમય ઉત્સવ કરાવજો. તમને પ્રાપ્ત થયેલી અમીરાઈમાંથી વાવ કુવા ગળાવડાવજો, દિન દુખિયાને માટે તમે મદદરૂપ થાજો, બીજાને આંખોના આંસુ લૂછજો. મેં તમને અમીરાઈ આપી છે ને, અમીરાઈને તમે વહેંચીને ભોગવજો, એકલા ભોગવતા નહીં. ભગવાન શ્રી બોલ્યા છે, તો તમે અમીરાઈ મારા પ્રસન્નતાનું કારણ બનશે અને તમારી અમીરાઈ તમારા માટે મુક્તિનું કારણ બન્યા, મુક્તિનું કારણ બની જશે.